નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજે હું તમને એક ખૂબ જ સરસ મજાની વાત કહેવા જઈ રહ્યો છું, જે આપણે જાણવી ખૂબ જરૂરી છે. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે આ પાંચ છોડ છે જેને આપણે ઘરમાં વાવીએ છીએ અથવા તો આપણા ઘરમાં લાવીએ છીએ, આપણા ઘરમાં ધન સમાપ્તિ થવા લાગે છે અને દેવી દેવતાઓનો વાસ ધીરે ધીરે કરીને ઓછો થતો જાય છે. આપણે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ માટે અથવા તો સારા સ્વાસ્થ્ય માટે છોડવાઓ તો વાવીએ છીએ, પરંતુ આપણે એમાંથી કેટલી એવી ભૂલો કરી દેતા હોઈએ જેને આપણે ખબર નથી હોતી અને એવા છોડ આપણે ઘરમાં ન ઉગાડવા જોઈએ. કયા છોડ શુભ છે અને કયા છોડ અશુભ છે તો હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. મિત્રો, આ જાણકારી હું તમને વાસ્તુશાસ્ત્ર પરથી કહેવાનો છું. જો તમે શુભ છોડોને રાખો છો તો તમારા ઘરમાંથી દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાઓ હોય તે બહાર નીકળી જાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે અને દેવી દેવતાઓ પણ ધીરે ધીરે કરીને વાસ કરવા લાગે છે. અને જો તમે પણ ન લગાવવાના છોડ લગાવો છો તો તેનાથી ખાસ કરીને તો નકારાત્મક ઉર્જા જ ઘરમાં પ્રવેશ કરે છે, તો આવા છોડ ન લગાવવા જોઈએ. તો હું તમને તે જણાવું તે પહેલા જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જો અમારો આ વિડીયો આગળ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આગળ માહિતી વધારીએ. મિત્રો, આપણે ધન કમાવા માટે ગમે એટલી મહેનત કરી લઈએ, પરંતુ જો આપણા ઘરમાં આવી નાની નાની ભૂલો આપણે કરતા હોઈએ તો તે આપણી બરબાદીનું કારણ પણ બને છે અને આપણા ધનહાનિના યોગ પણ સર્જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ વાસ્તુશાસ્ત્રનું વિશિષ્ટ જ્ઞાન ધરાવતા હતા. તેમણે સમય સમય પર ધર્મરાજ ગરુડને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપ્યું હતું. આ જ્ઞાન સમસ્ત માનવ જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ અને કલ્યાણકારી છે. શ્રી કૃષ્ણ ભગવાને એવા પાંચ છોડવાઓ વિશે કહ્યું છે કે જેના ઘરમાં હોય અથવા તો તમારા આંગણામાં હોય તો તે દુઃખ અને દરિદ્રતા લઈને આવે છે. આ વૃક્ષ, આ નાના છોડવાઓ ઘરની સામે હોવાથી તમારા ઘરમાં રહેલા લોકોની ઉન્નતિ અટકાવે છે અને સાથે જ ઘરની પ્રગતિ નથી થતી. તેનાથી લોકોને હંમેશા અસફળતા અને નિરાશાઓનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ફૂલ છોડ જે નાના નાના હોય છે તે આપણા ઘરની સુંદરતાને વધારે છે અને આપણા વાતાવરણને પણ શુદ્ધ કરે છે, જેને કારણે આપણા ઘરમાં આપણે સારા છોડો ઉગાડીએ છીએ. વૃક્ષોથી સકારાત્મક સંચાર થાય છે, જે આપણા જીવન માટે અત્યંત આવશ્યક હોય છે. આવા નાના વૃક્ષો આપણા ઘરમાંથી વાસ્તુદોષને દૂર કરે છે અને ઘણા પુરાણોમાં અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નાના છોડ વૃક્ષો જે હોય છે તેને આપણા ઘર આંગણામાં વાવવાની સલાહ આપવામાં આવે છે. સૌપ્રથમ તો મિત્રો, આપણે વાત કરી લઈએ કે આપણે આપણા ઘરના દરવાજાને લતાઓ એટલે કે વેલાઓ અને ફૂલોથી સજાવેલો રાખીએ છીએ. મુખ્ય દ્વાર જેટલો સુંદર હશે અને સુશોભિત હશે તેટલી જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. પરંતુ જો તમે ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દ્વાર પર કોઈ દિવસ વૃક્ષની છાયા ન આવવી જોઈએ. આનાથી છાયા ભેદનું નિર્માણ થાય છે અને આનાથી પરિવારમાં સમસ્યાઓ ઊભી થાય છે. ઘરના ઉત્તર દિશામાં જો પામનો છોડ લગાવવામાં આવે તો ધનમાં વૃદ્ધિ થાય છે, ધન સંપત્તિ વધે છે. આપણે આગળની વાત કરીએ તો ઘરમાં ઉપરની તરફ જવાવાળી લતાઓ વાવો એટલે કે વેલ હોય છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેની લતાઓ વેલાની હોય છે તે નીચેથી ઉપર તરફ જાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને એ પણ ધ્યાન રાખો કે એવી વેલ કે લતા ન લગાવવી જોઈએ જે ઉપરથી નીચે તરફ આવતી હોય. તેવી વેલ લગાવવાથી ઘરની અધોગતિ થાય છે અને દુઃખ આવે છે, તે અશુભ છે. તે માટે જ્યારે પણ તમે કોઈ વેલ લગાવો છો તો કોઈ પણ વેલ લગાવવો તે પહેલા હંમેશા ધ્યાન રાખવું જોઈએ. જો આંગણામાં કોઈ મની પ્લાન્ટ એટલે કે આપણે ગુજરાતી ભાષામાં ધનવેલ કહીએ છીએ તો તેને લગાવવામાં આવે તો તે શુભ ફળ આપે છે. આપણે આગળની વાત કરીએ કે ઘરમાં કેળાનું ઝાડ શુભ માનવામાં આવે છે, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખો કે આ ઝાડને ઘરની પાછળ લગાવવું જોઈએ. જો કેળાનો છોડ તમારે ઘરની આગળ લગાવવો હોય અથવા તો તમારા ઘર આંગણામાં લગાવવો હોય તો તે છોડને તુલસી માની બાજુમાં લગાવી શકો છો. જો તુલસી માની પાસે કેળાનું ઝાડ હોય તો તે ધન સંપત્તિમાં અચાનક વૃદ્ધિ લાવે છે, કેમ કે કેળાના ઝાડમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે. વિષ્ણુ ભગવાન નિવાસ કરે છે અને તુલસીમાના છોડમાં લક્ષ્મીજીનો વાસ હોય છે અને તુલસીના છોડમાં લક્ષ્મીજીનો વાસ હોય છે, તે માટે તે ખૂબ જ શુભકારી માનવામાં આવે છે. તો મિત્રો, આ થોડા છોડવાઓ હતા જે આપણે ઘરમાં વાવવા જોઈએ. અને આપણે હવે આપણા આંગણામાં અથવા તો ઘરમાં કયા એવા છોડવાઓ છે જેને ભૂલથી પણ ન લગાવવા જોઈએ અને તે વૃક્ષોને અશુભ માનવામાં આવે છે કે આ વૃક્ષો આપણે આપણા ઘર આંગણામાં કે ઘરની અંદર આપણે નાના નાના છોડવાઓ લગાવીએ તો તે અશુભ છે. તો ચાલો આપણે તેવા છોડવાઓ વિશે જાણ કરી લઈએ. મિત્રો, ઘરમાં ક્યારેય પણ કાંટાવાળા નાના છોડ કે વૃક્ષને ન લગાવવા જોઈએ, કારણ કે કાંટાવાળા છોડ વાસ્તુ દોષને પ્રભાવિત તો કરે છે અને સાથે સાથે આવા કાંટાવાળા છોડ ઘરમાં હોય તો નાના બાળકોને પણ ઘરમાં નુકસાન પહોંચાડી શકે છે.
અને કાંટાવાળા વૃક્ષમાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. કાંટાવાળા છોડમાં ગુલાબ જેવા છોડવાઓ તો લગાવી શકાય, પરંતુ આવા છોડવાઓને પણ આવા ફૂલો આવતા હોવા જોઈએ. પરંતુ કાંટાવાળા છોડ ધરાવતા હોય તો તેવા છોડવાઓને તમારા ઘરની છત પર અથવા તો ધાબા ઉપર રાખવું વધારે સારું માનવામાં આવે છે. અને ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કાંટાવાળા વૃક્ષો છોડ ઘરમાં લગાવવાથી પરિવારમાં લડાઈ ઝઘડા થાય છે. આટલું જ નહીં, આનાથી ઘરનું વાતાવરણ પણ ખરાબ થાય છે. તે માટે આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, હવે આપણે બીજા છોડ વિશે વાત કરી લઈએ તો તે છે, આપણે કોઈ પણ છોડને તોડીને ત્યારે તેમાંથી સફેદ પદાર્થ નીકળતો હોય અથવા તો આપણે તેને દૂધ પણ કહીએ છીએ, તેવા છોડવાઓ કોઈ દિવસ ઘરમાં ન લગાવવા જોઈએ. તે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું. જો કોઈ વ્યક્તિ મોટું હોય કે નાનું બાળક હોય, જો આ દૂધને ચાખી લે અથવા તો સેવન કરીને પોતાના શરીરની અંદર ઉતારે તો તેનાથી ઝેર ઉત્પન્ન કરવાનું કાર્ય તે કરે છે. તે માટે આ દુષ્ટ સ્વભાવના અને દુષ્ટ પ્રકારના હોવાને કારણે આવા છોડોથી બચવું જોઈએ. અને ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો આવા છોડથી ઘરની સુખ શાંતિ ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક શક્તિઓનો પ્રવેશ થાય છે. તે માટે ધ્યાન રાખો કે છોડની અંદર કાપવાથી દૂધ નીકળતું હોય તો આવા છોડને તમારા ઘર આંગણામાં ક્યારેય ન લગાવવા જોઈએ. તો ચાલો આપણે આગલા છોડ વિશે વાત કરી લઈએ. આપણે આપણા ઘર આંગણામાં એવા છોડો કોઈ દિવસ ન લગાવવા જોઈએ જે સુકાઈ જાય કે મોરાઈ ગયેલા હોય. તો આવા છોડ પણ આપણા ઘરમાં કે આંગણામાં ન વાવવા જોઈએ. મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે આપણા ઘરના આંગણામાં આપણે કુંડાઓ કે જમીનમાં ઘણા છોડ વાવીએ છીએ, તે સુકાઈ ગયેલા હોય છે. તો આવી પરિસ્થિતિમાં આપણે તે સુકાઈ ગયેલા છોડને ઘરની બહાર કાઢી દેવા જોઈએ અને ખાસ કરીને સુકાયેલા તુલસીજીના છોડને ઘરમાં ક્યારેય ન રાખવા જોઈએ. તુલસીના છોડને હંમેશા ઘરમાં લીલાછમ હોવા જોઈએ. આ વાતનું તમે ખાસ કરીને ધ્યાન રાખો. સુકાયેલા તુલસીના છોડ ઘરમાં દુર્ભાગ્ય લઈને આવે છે. એ માટે હંમેશા તુલસીના છોડને હરિયો ભર્યો જ રાખવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં તુલસીજીનો છોડ સુકાઈ જાય છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ચાલ્યા જાય છે. એ માટે એ વાતનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, આપણે આગલા છોડ વિશે વાત કરી લઈએ તો તે છે કૃત્રિમ રીતે ઉગાડેલો છોડ. મિત્રો, ઘણા છોડ કૃત્રિમ રીતે બનાવવામાં આવે છે, તો તેવા છોડવાઓ ઘરમાં ન રાખવા જોઈએ. મિત્રો, લગભગ તમે નહીં જાણતા હોય કે તેને બોનસાઇટ કહેવામાં આવે છે. ઘણા લોકો ઘરની શોભા વધારવા માટે અને ઘરને સુંદર દેખાડવા માટે આવા નાના કૃત્રિમ રીતે બનાવેલા બોનસાઇટ છોડને ઘરમાં લઈને આવે છે. તો આવા છોડને કોઈ વૈજ્ઞાનિક રીતે ઉગાડવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આવા છોડ આપણા ઘરમાં ચારે બાજુથી સકારાત્મક ઉર્જાને રોકી દે છે. આવા છોડવાઓ ઘરમાં કોઈ દિવસ ન લગાવવા જોઈએ કે બહાર પણ ન લગાવવા જોઈએ. મિત્રો, હવે આપણે આગલા છોડ વિશે વાત કરીએ તો તે છે બાવળનું વૃક્ષ. મિત્રો, આ વૃક્ષ તમને તો ખબર જ હશે, આ એક મોટું કાંટાવાળું વૃક્ષ હોય છે. એટલે કે આ વૃક્ષ તો ઘરમાં લગાવવાનો કોઈ સવાલ જ નથી આવતો. છતાં પણ તમે જો કોઈ બોનસાઇટ રીતે કરીને કૃત્રિમ રીતે બનાવીને તેને ઘરમાં લાવવાનું વિચારી રહ્યા હોય તો આવું બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે આ વાસ્તુશાસ્ત્રની નજરથી બરાબર નથી કહેવાતું. આવા વૃક્ષો હંમેશા નકારાત્મક પરિણામ લાવે છે અને નુકસાન કરે છે અને ઘરમાં રાખવું તે ખૂબ જ હાનિકારક પણ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો બોર ખાવા માટે આંગણામાં બોરડીનું ઝાડ ઉગાડે છે, પણ આ તદ્દન જ ખોટું છે. કહેવાય છે કે આ બોરનું ઝાડ ઘરમાં લાવવાથી નકારાત્મકતા પ્રવેશે છે, નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. તો ઘરના આંગણામાં બોરના ઝાડથી ઘરમાં આર્થિક સમસ્યાઓ સાથે સાથે ધનની પણ હાનિ થવા લાગે છે અને આ કારણથી જ આપણે આ ઝાડને ઘરમાં ન લગાવવું જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ઘરમાં સૌથી વધારે લગાવવામાં આવતી ધનવેલ. લગભગ મોટા ભાગના ઘરોમાં આપણી મની પ્લાન્ટ એટલે કે ધનવેલને આપણે જોવા મળે છે. તો મિત્રો, જો તમારા ઘર કે તમારા ઘરનો કોઈ પણ વ્યક્તિ વેપાર ધંધો કરતો હોય તો તેને પ્રગતિ કરવી હોય તો ઘરના મુખ્ય દ્વાર પર મની પ્લાન્ટ લગાવવો જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પણ એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરની અંદર મની પ્લાન્ટ છે તો આ વાતનું ખાસ ધ્યાન રાખો કે આ મની પ્લાન્ટની લંબાઈ તમારી દિવાલ જેટલી ન થવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ, પરેશાનીઓ આવી શકે છે. મની પ્લાન્ટનો છોડ ક્યારેય ખરીદીને ન લાવવો જોઈએ, પણ આને બીજા કોઈ વ્યક્તિના ઘરે કે જગ્યાએથી તમારે લઈને આવવો જોઈએ, તે પ્લાન્ટ લાવવો જોઈએ તો આ મની પ્લાન્ટનું ધનવેલનું શુભ ફળ મળે છે. હવે આપણે વાત કરીએ પપૈયાના ઝાડની, તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં ક્યારેય પપૈયાનું ઝાડ ન લગાવવું જોઈએ. આ ઝાડ ઘર માટે અશુભ માનવામાં આવે છે. જો આ ઝાડ તેની જાતે જ સુકાઈ જાય છે તો તેને તરત જ તેને ઉખાડીને બહાર ફેંકી દો. જો ફળ આપવાનું તે ઝાડે બંધ કરી દીધું હોય તો તે ઝાડને ઉખાડી દો. તે પપૈયાનું ઝાડ ઘરમાં હોય તે અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને માતા લક્ષ્મીને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. આભાર.